નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સોમનાથના સાનિધ્યમાં દેશના પંચોતેરમાં ગણતંત્ર પર્વે ધ્વજવંદન કરાયું હતું. રાષ્ટ્રધ્વજ અને ધર્મધ્વજના એકસાથે દર્શન કરી યાત્રિકો ધન્ય બન્યા હતા. સોમનાથ મંદિર આપણી ધાર્મિકતા અને રાષ્ટ્રીયતાનું માનબિંદુ છે. સોમનાથ મંદિર નિર્માણ અને સ્વતંત્રતા મળ્યા બાદ દેશ નિર્માણની ચળવળ એકસાથે શરૂ થઈ હતી, ત્યારે આજે પંચોતેરમાં ગણતંત્ર પર્વની ઉજવણી સોમનાથ મંદિર ખાતે કરવામાં આવી હતી. સોમનાથ પરિસરમાં જનરલ મેનેજર વિજયસિંહ ચાવડાના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું, જેમાં પોલીસ કર્મીઓ, એસઆરપી, જીઆરડી તથા ટ્રસ્ટના સલામતી સ્ટાફ, ટ્રસ્ટના અધિકારી કર્મચારીઓ, સોમનાથ સંસ્કૃત પાઠશાળાના ઋષિકુમારો જોડાયા હતા. ધ્વજવંદન બાદ ભારત માતા અને સરદાર પટેલની પ્રતિમાને ભાવાંજલિ, પુષ્પાંજલિ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં દેશભરથી આવતા યાત્રીઓ જોડાયા હતા અને ધન્ય બન્યા હતા.
સોમનાથ તીર્થધામ ખાતે સોમનાથ ટ્રસ્ટ દ્વારા પંચોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી. ધ્વજવંદન કરી ભારત માતાને વંદન તેમજ સરદાર સાહેબને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. તેમજ ભગવાન સોમનાથજીના આજે વિશેષ તિરંગા શૃંગાર કરવામાં આવશે અને શ્રી સોમનાથ મંદિરને તિરંગા લાઇટિંગથી આજે સુશોભિત કરવામાં આવશે. આ પ્રસંગે ધ્વજવંદનમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ પણ જોડાયા હતા.
Bureau report, Nation Plus News, Gir Somnath.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.